સતુભા ઝાલા. અત્યારે જે શ્રી ક્ષત્રિય અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ ચાલે છે એનો હું જિલ્લા કન્વીનર છું, કોર કમિટીનો જે ગુજરાત લેવલની એમાં પણ છું. હવે આપને ખ્યાલ છે કે અત્યારે જે પરસોત્તમ રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો ત્યાર પછી જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના હિસાબે અત્યારે અમારે આ ધમ થતા તડકાની અંદર અમારે જ્યારે રોડ ઉપર અમે અમારા બહેનો બધા જે ક્ષત્રિયને જે નારીની અસ્મિતા માટે જે બધા લડે છે એના માટે અમારે રોડ ઉપર આવવું પડ્યું છે. આના માટે છેલ્લા પચીસ દિવસથી અમે સરકારશ્રીને રજૂઆત કરતા હતા કે ભાઈ અમને કોઈ પક્ષ સામે વાંધો નથી, અમને ફક્ત એક જ વ્યક્તિ છે, તમે એ વ્યક્તિની તમે ટિકિટ રદ કરો તો આ આંદોલન પૂરું થઈ જાય. કારણ કે એને જે અમારા અસ્મિતા ઉપર અમારી જે બેન બેટી ઉપર જે કોમેન્ટ કરી છે જે અમે આખી જિંદગી ભૂલી શકીએ એમ નથી, તેમ છતાં અમે એનું મોટું મન રાખીને સો ટકા કરશું પણ તમે એની ટિકિટ રદ કરો. પણ હવે સરકારને સીએમ સાહેબને અમે મળ્યા, પાટીલ સાહેબને બધાને મળ્યા, અમે એક જ મુદ્દાનો હતો કે અમારે તમારી પાસે કોઈ એમ નથી કહેતા કે તમે અમારે તમારા સમાજને ટિકિટ આપો, તમે એના પરિવારને ટિકિટ આપો, એની અમે વાંધો નથી. પણ સરકાર ભગવાન જાણે મોદી સાહેબને અમિતભાઈ સાથે શું એમની ગઠજોડ છે કે શું એમની લાચારી છે કે આખા હિન્દુસ્તાનના તમે ત્રેવીસ કરોડ રાજપૂતો જ્યારે રોડ ઉપર છે, એક વ્યક્તિને બચાવવા માટે એ પક્ષને આટલું નુકસાન કરે છે છતાં નથી. પણ અત્યારે જે સમગ્ર, કારણ કે રાજપૂત સમાજ એક એવો સમાજ છે કે અઢાર વર્ણ સાથે સંકળાયેલો છે. કારણ કે વર્ષોથી અમારા ગામડામાં જે પણ અમારે ચાહે દલિત સમાજ હોય, પટેલ સમાજ હોય, આદિવાસી સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, આ બધા સમાજ અમારી સાથે જોડાયેલા, નાના નાના સમાજ પણ હોય, કારણ કે બધાનો જનરલી રોટલે વ્યવહાર હોય છે. પણ તેમ છતાં હજી મને સમજાતું નથી કે એમને કદાચ આઈબી કા ખોટા રિપોર્ટ આપે છે કાં નથી. ઘણીવાર કહે છે ને કે ભાઈ સત્તા સંપત્તિનો નશો છે ને સાહેબ એ બહુ વિચિત્ર, તારા માણસની વિવેક બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય. કાં એના સત્તાના મંદમાં એ બે જણા છે કે તમે આટલી આટલી જ્યારે માણસો લોટ ઉપર કરોડો માણસો ઉતરી ગયા તો તમે એક માણસની ટિકિટ રદ નથી કરી શકતા. એટલા માટેની અમારે ન છૂટકે પછી અમારી જે સંકલન સમિતિએ આહવાન કર્યું કે અમે એને સમજાવવાના બધા, અમે ત્યાં સુધી કીધું કે ત્યાં સુધી અમે પક્ષ છે, બાકી ઓગણીસ તારીખની અમારી પાર્ટ ટુની લડત ચાલે એટલે ખુલ્લેઆમ અમે ભાજપના અત્યારે વિરોધ છીએ અને સમગ્ર સમાજ અમારા સાથે છે. અને અમે અહીંથી અપીલ કરી છે કે સાહેબ અત્યારે તારે નારી અસ્મિતાનો સવાલ આવે ત્યારે એમાં કોઈ બાંધછોડ ન હોય, કોઈ માફી ન હોય, એના માટે હવે અમે ભાજપ વિરુદ્ધમાં સાહેબ મતદાન કરવાના છીએ. અન્ય સમાજને પણ કીધું કે તમારી સામે જે પણ વોટોમાં નહીં, નોટોમાં નહીં, અપક્ષ નહીં, જે તમારે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય ને તમારે વોટ આપી અને જીતાડવાના છે અને આ ભાજપને સાહેબ જમીન ઉપર લાવવાના છે. કારણ કે એમને હવે જે તાનાશાહી ચાલુ કરી છે, નાના નાના માણસોના મોદી સાહેબ એમ કહેતા હતા બેનને કાંઈ તકલીફ હોય તો મને પોસ્ટકાર્ડ લખજો. આજે ભાઈ ક્યાં થઈ ગયા તમે? આ ધૃતરાષ્ટ્ર થઈને આંખ બંધ કરી, ધૃતરાષ્ટ્ર તો અંધ હતો, તમારી તો આંખો બે આપેલી છે, તો તમને આટલો બધો વિરોધ અમારી બેની દીકરીઓને તમે જાહેર રોડ ઉપર ચીરહરણ કરો છો. હે મણિપુરમાં જ્યારે લેડીઝને તમે નિર્વસ્ત્ર ફેરવો છો, કયા ટાઈપનું રામરાજ્ય તમે થાપવા માંગો છો? તો આ રાજપૂત સમાજને તમે જ્યારે સંછેડ્યો છે, તમે સિંહના મોડમાં તમને કોણ આંખ નાખ્યા છે? અને આ રાજપૂત સમાજ તો સાહેબ તમારી સુધી જિંદગીના અંત સુધી લડવાનું, કારણ કે રાજપૂત સમાજ એકદમ લડવા જાય છે ને ત્યારે કોઈ પરિણામની પરવા નથી કરતો. પરિણામ જે અમારું કર્મ કરવાનું છે, પરિણામ ઉપરના હાથમાં ભગવદ્ ગીતા નામે જે પણ થાય, કાં રાજપૂત સમાજ તમને કોને વીરગતિ પામે છે અને કાં વિજય થઈને આવે. એટલે આના માટેનો અમે બહાર કોર્સ કરી લીધો છે ને ભાજપને અમે રોડ ઉપર સો ટકા લાવશું, કારણ કે દરેક સમાજનો જે માહોલ છે સારા પૂરા હિન્દુસ્તાનમાં છે. ગુજરાતથી માંડી તમને કોઈ યુપી, બિહાર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, કારણ કે દરેક સ્ટેટની અંદર રાજપૂતો છે. હિમાચલની તો એકાવન ટકા રાજપૂતો છે. એટલે રાજપૂતો સમાજ હવે કોઈ પણ હાલમાં કાલે સંકલન સમિતિએ બહુ કર્યું, હવે આ લોકો પ્રોપાગેન્ડા ચાલુ કર્યા છે કે ભાઈ તમારું તોડું કેમ?
તાની જે અમારી સંકલન સમિતિમાં, બિન રાજકીય સંકલન સમિતિમાં એક પણ માણસ તૂટેવો નથી, ધાક ધમકી બીવો નથી. એટલે ક્યાંય કોઈ પણ હાલતમાં એનું સમાધાન નથી થવાનું. એના માટે એક જ છે કે ભાઈ, હવે ભાજપને અમે જે અલ્ટિમેટમ આપ્યું હતું ઓગણીસ તારીખનું પૂરું થઈ ગયું છે, એટલે ખુલ્લેઆમ અમે ભાજપ વિરુદ્ધ આવ્યા છીએ. દરેક સમાજ અમારી સાથે છે અને ભાજપને આનું જે પરિણામ ભોગવવું પડશે, ભોગવવું પડશે, ભોગવવું પડશે. જય માતાજી. આપ બધા મીડિયાનો ખૂબ ખૂબ આભાર.
Malaniya, social media in charge, Karni Sena Saurashtra. આજે તમે જોઈ રહ્યા છો અમારો જે ક્ષત્રિય સમાજનો જે ધર્મરથ નીકળ્યો છે, જે કાલે ધામા ખાતેથી નીકળ્યો, આજે હળવદની પાવન ધરા ઉપર આવ્યો છે, તેનું અઢારે વર્ણ આજે સ્વાગત કરી રહ્યું છે. અને આજે અહીં બ્રહ્મ સમાજે સ્વાગત કર્યું, માલધારી સમાજે સ્વાગત કર્યું, કોળી ઠાકોર સમાજે સ્વાગત કર્યું, હરેક સમાજ સ્વાગત કરી રહ્યો છે. અને અમારી અસ્મિતાની લડાઈ છે, આની અંદર સરકારને વહેલામાં વહેલી તકે જવાની છે, ફાઇનલ છે. સરકારને ખબર છે કે અમારી છવ્વીસે છવ્વીસ સીટો પર આની જબર અસર પડવાની છે, એમાં કોઈ મીનમેખ નથી. અને અમે આજે જે રથ કાઢ્યો છે, તમે જો આટલા તાપમાનની અંદર પણ બહોળી સંખ્યામાં માણસો આવે છે. અને એ ઉપરાંત આજે હરેક સમાજ અત્યારે આ તાપની અંદર પણ અમને સમર્થન દેવા માટે આવ્યો છે. એટલે હું હરેક સમાજનો આગેવાનોનું હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભવાની.
જે ક્ષત્રિય સમાજ જે નીકળ્યો છે પોતાની નારી અસ્મિતા માટેનો રથ લઈને, તો એમને અમે સંપૂર્ણ બ્રહ્મ સમાજ છે સંપૂર્ણ ટેકો આપીએ છીએ અને કાયમ એમની સાથે જ રહેશે એવી મારી વિનંતી.
Thank you.